Mahadev Mahadev.
ગયા બોલી.
તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો અને બધાને હર હર મહાદેવ. ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં ને? વાગ્યા છે કેટલા? 7:45 થયા છે. તો હું જાઉં છું મહાદેવના મંદિરે અને કાલથી શ્રાવણ મહિનો બે છે. ઓકે, અને જે આપણે મહાદેવના મંદિરે વ્હાઈટ શર્ટ છે. ઓકે ને? તો વિડીયોમાં બન્યા રહી. રેડી? હા, હું મહાદેવના મંદિરે જાઉં છું.
હા, તો જાઓ.
હો ને?
હો.
તમારે આવશે?
ના.
સારું હાલો, તો હાલો જઈ આવી. અને જોઈ લો આપણી ગાડી ચકાચક છે, ધોઈ પછી હેઠી ઉતારી જ નથી હો. હાલો મિત્રો, એ આગુજા. હાલો મિત્રો, આપણી ગાડી પાર્કિંગ સામે કરતી હતી છે અને આપણે પહોંચી ગયા છે મુક્તેશ્વર મહાદેવના મંદિરે. રેડી? વિડીયોમાં બન્યા રહે. અને જોરદાર લોકેશન છે પણ બાકી ઝાડવાના હા ત્યાં શાંતિ જ લાગે નહીં એકદમ. લેવી અને તમને પણ કરાવી દર્શન. હાલો બધા મિત્રો, દર્શન કરી લો મહાદેવના. ઓકે, હર હર મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ.
તો ચાલો મિત્રો, દર્શન કરી લીધા. કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો બધા. અને હવે જઈએ ઘરે. આપણી ગાડી જો કે બહાર જ છે. હા,
ગઈ અને બોલી, "બેન, મારે દશામાનું વ્રત કરવું છે." ભલે.
તો હાલો ઉપર જઈએ અને ઓલું દેખાડી દઈએ તમને. હા, જો આ બધું આપણે સાફ સફાઈ કરી છે, એકદમ ક્લીન. અને આવી છે ગાડી આમથી. હા, મારા પપ્પાને કયો આપે પૈસા. હાલો તો હાલો, અમે જાવી ગામમાં, લોટનો કટ્ટો લેવા જવાનો છે. ના, આપણી ગાડી જોઈ લો, ચકાચક જ છે. થોડીક બગડી છે એટલે વાંધો નહીં આવે કઈ. તો હાલો મિત્રો, આવી ગયા છે આપણી દુકાનમાં. હમણાં વિડીયો બનાવ્યો તો વિડીયો બનાવી નાખ્યો, બહુ વાર લાગે હોય યાર વિડીયો બનાવવામાં. પછી આ બધી લાઇટો બાઇટો ચાલુ કરી હતી હું યાર. મસ્ત ચકાચક, રિઝલ્ટ સારું આવવું જોઈએ. આમ શાક બકાલો આવ્યું. હાલો આપણે મિત્રો ચા પી નાખીએ. તો ચા પીને મળીએ આપણે પાછા. મિત્રો, મસ્ત ચકાચક છે, જોઈ લો. મેં દડું જો ચાય મસ્ત છે ને, પણ ચકાચક. તો હાલો મિત્રો, મારા પપ્પા આવી ગયા છે માલ લઈને અને હવે મેળવી નાખી અને હતું એમને ગોઠવી નાખી. વિડીયોમાં બના રહે. હાલો ઓકે, હાલો તો હવે બધું ગોઠવાઈ ગયું અને હવે જઈએ રૂમમાં. તો હાલો મિત્રો, હવે આવી ગયા છે પાછા. બરોબર, જો કે ક્યાંય ગયા નહોતા, અહીંયા જ હતા. અને જોઈ લો આ કેમ લાગે લોકેશન, મસ્ત લાગે કે નહીં કહેતા રહેજો કોમેન્ટમાં. તો ચાલો બહાર તો જઈએ. હાલો ભાઈ, હા અહીંયા ભાઈ હજી વાર્તા વાર્તા કરે છે ભાઈ, માનત દેવું. હાલો હવે મોટભાઈ ચા બનાવી છે, પીતા. મોટભાઈ ચા બની કે નહીં? હા તો લાવો ને તો.
હા, તો વિડીયો બનાવી તો આવ્યો હું. હાલો, ચાલુ જ છે જો વિડીયો. આ કોનું પાણી છે? હાલો તો મોટા પી નાખી ચા. તો ચાલો મિત્રો, બધા ચા પીવા. મોટમાં કહી દો તો. હાલો બધા ચા પીવા એમ કહી દો. હરખું કયો.
હાલો બધા ચા પીવા.
હા એ. હાલો, પાતીજી રકાબી કોને જેને પીવે એવી આવો બધા. અને આ આપણે આવી ગયો છીએ ઉપર. ઉપર બાકી જો કે મસ્ત લોકેશન છે યાર, ફરમાન ખુશ થઈ જાય જોઈ. હે આપી દેજો, મસ્ત છે ને પણ. હાલો ભાઈ, ગોલો આવી ગયો છે આપણો. એ ગોલો, એ લાલી, હાલો હાલો, હાલ હાલ
મોબાઈલ દેજે, મોબાઈલ દે.
હાલ, મોબાઈલ જોઈ રહ્યો. હાલ હાલ હાલ.
મોબાઈલ મોબાઈલ હાટું.
અને હા મિત્રો, અને દશામાની આરતી કરે છે, એટલે ચાલો આપણે દશામાના દર્શન કરી નાખીએ, આરતી કરવી. ઓકે. અને આ મીંદડી જો અહીંયા રહ્યું બચ્ચું. ચાલો તમને પણ દર્શન કરાવો. હા, મારે વ્લોગ ન ચાલુ કરે, કોપીરાઇટ આવે. જોઈ લો, કરી લો બધા દર્શન. હાલો તો વ્લોગ આપણે એન્ડ કરી નાખી. દુકાનમાં એટલે આવ્યો હતો કે ગ્રાહક થોડાક વધારે આવી ગયા હતા, એટલે મેં મારા પપ્પા કે ભાઈ કા, તો પછી તો આપણે જવું જ પડે. તો હાલો તો હવે આપણે વ્લોગ એન્ડ કરી નાખી અને ઘરમાં જાવી. હાલો તો આપણે જાવી ઘરમાં. હું આ બિલાડીના બચ્ચા જોઈ રહ્યા હતા. આમ જમવાનું થઈ ગયું છે? તો હાલો હવે જમવા બેસી જાવી. ઓકે, અને વ્લોગ આપણે એન્ડ કરી નાખવી. ચાલો તો સારું, ચાલો મિત્રો, હવે આપણે વ્લોગ એન્ડ કરી નાખવી અને જમી લેવી. તમે પણ જમી લેજો બધા. ઓકે, અને વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, એટલે 5K subscriber થઈ જાય. તો કે હજી ઘણા બધા કેટલા 1400 આસપાસ બાકી છે. થઈ જાય, નહીં થઈ જાય, થઈ જાય. તો હાલો મિત્રો, તો કમેન્ટમાં રાધે કૃષ્ણ લખી નાખજો અને હર હર મહાદેવ લખી નાખજો. તમને કેવો ગમ્યો બ્લોગ એ પણ કહી દેજો. અને કાલે જવાનું છે આપણે મહાદેવના મંદિરે. ઓકે, તો આવા નવા વિડીયો જોવા માટે લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે બીજા બ્લોગમાં.